ભાવનગર પોલીસ દ્વારા આવનારી 31 ડિસેમ્બરને લઈને પોલીસ અલર્ટ મોડમાં હોય તેવું લાગી રહ્યું છે. આગામી સમયમાં આવનારી 31 ડિસેમ્બરને લઈને પોલીસ દ્વારા ચેકિંગ અલગ અલગ વિસ્તારોમાં હાથ ધરાયું છે. ભાવનગર પોલીસ દ્વારા કાળા કાચવાળી ફિલ્મની ગાડી તેમજ બુલેટ, અન્ય ગાડીઓ, ફેન્સી નંબર પ્લેટવાળી ગાડીઓ સામે કડક કાર્યવાહીની હાથ ધરવામાં આવી છે. ભાવનગર શહેરના માલધારી વિસ્તારમાં પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તેમાં ફેન્સી નંબર પ્લેટ તેમજ અન્ય દસ્તાવેજોની તપાસણી કરવામાં આવી હતી. આવનારી 31 ડિસેમ્બરને લઈને પોલીસ અલર્ટ મોડમાં હોય તેવું લાગી રહ્યું છે.
એ ભાવી.
ફોટા પાડી લે.